જય માતાજી મિત્રો, આ ભેંસ વેચવાની છે. હાલમાં ચાર લીટર દૂધ હાજર છે એક ટાઈમનું. ચાર મહિના ગાભણ છે. કચ્છમાં જોવા મળશે. ચેક કરાવી લેવાની છૂટી છે. માલિકે કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે આપેલ નંબર પર કોલ કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો આવા જ નવા વીડિયો માટે.